ભૂખ લાગી હોય તેના કરતા થોડું ઓછું ખાવું. ભોજન કરતી વખતે એમ નક્કી કરવું તમારે કે તમારે ત્રીસ ટકા ફેટ તો ખાલી જ રાખવું. ઘણા લોકો એમ વિચારે કે હવે સાંજે મળે કે ન મળે, અત્યારે ખાઈ લ્યો. અને ઘણાનો તો આપણને એમ થાય કે જન્મ શેના માટે, ખાવા માટે જ થયો એવું લાગે. એક વસ્તુ યાદ રાખજો, તમારું રાશન ફિક્સ છે. આ ધરતી ઉપર તમે કેટલા કિલો બાજરો ખાવાના છો, કેટલું બધું ખાવાના છો, એ બધું જ નક્કી થયેલું છે. એટલે જ આપણે ત્યાં કાઠિયાવાડમાં કોઈ કચ્છમાં કોઈ મરી જાય તો બાજરો પૂરો થઈ ગયો. કચ્છમાં તો એમ જ કે બાજર ખોટી હોય. તમારે તમને કીટ આપેલી છે કે ભાઈ આ પાંચ કિલો ઘઉં ને પાંચ કિલો ચોખાને આ મહિનો ચલાવો તોય ભલે, અને બે મહિના હલાવો તોય ભલે, ને દસ દીમાં ખાલી કરો તોય ભલે. હવે તો પાંચ દીમાં ખાલી કરી નાખશો તો પચીસ દિવસ તમે વહેલા મરી જવાના છો. એટલે ઓછું ખાશો ને તો જાજુ જીવશો. ખાવા માટે જન્મ નથી થયો, આ વાત યાદ રાખવાની છે. ઓછું ખાવું અને ઓછું બોલવું, આ બે વાતો જેને આવડી જાય. માણસો જેટલા દુષ્કાળમાં નથી મર્યા ને એટલા જેદી વરસાદ જાજો પડ્યો ને તેદી મરી ગયા ખાઈ ખાઈ. આપણા વડીલોને ખાવાનું નહોતું મળતું, ઉપવાસ કરતા હતા, છતાંય પણ લાંબુ જીવતા હતા. આજે માણસો મરે છે એનું કારણ શું ખબર છે? વધારે ખાય છે ને એટલે. બીમારીઓ જેટલી થાય છે એના કારણે થાય છે, વધારે પડતું ખાવાના કારણે.